હેલો ફ્રેન્ડ્સ, તો આજે બનાવશું આપણે કાજુ ગાંઠિયાનું શાક. તો સૌ પહેલાં તેલ ગરમ કરી અને એમાં કાજુને આપણે તળી લેશું ને એને બરાબર ગોલ્ડન બ્રાઉન થવા દેશું. તમે જોઈ શકો છો, મેં તળી લીધા છે કાજુ. અને પછી આપણે એ તેલમાં નાખશું હિંગ અને ડુંગળીની પ્યુરી અને એને પણ બરાબર હલાવી એમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને રહેવા દેશું. પછી એમાં નાખશું હળદર અને ધાણા જીરું અને પછી થોડી વાર એને બંધ કરી અને એમાં નાખશું ટમેટાની પ્યુરી અને પછી નાખશું મીઠું સ્વાદ મુજબ તમારા. અને થોડી વાર એને ઢાંકી અને એમાંથી તેલ છૂટું પડે ત્યારબાદ એને પછી નાખશું લાલ મરચું, જે લસણવાળું લાલ મરચું છે, તમે તમારા હિસાબે નાખી શકો. અને પછી એમાં કાજુ નાખી અને બરાબર એને મિક્સ કરી લેશું. અને પછી મેં નાખ્યો છે ગોળ. આ ગોળ ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો જ નાખવાનો. અમે ગોળવાળું ખાઈએ છીએ એટલે ગોળ નાખ્યો અને પાણી નાખી અને પછી એમાં ગરમ થવા દેવાનું અને પછી એમાં નાખી દેવાના ગાંઠિયા. તો તૈયાર છે આપણી કાજુ ગાંઠિયાની ટેસ્ટી રેસીપી.